શહેરમાં કમરતોડ ખાડાથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ભરૂચ શહેરના અનેક રસ્તાઓ પર મસમોટા ખાડા પડ્યા. ભરૂચ સ્ટેશનથી મહેમદાપુરા જતો મુખ્ય માર્ગ કઈ રીતે બિસ્માર થયો છે આ દ્રશ્યોમાં આપ જુઓ. સૌથી પૌરાણિક પાટા તળાવથી ચોક બજાર સુધીનો રસ્તો જાણે કે ગાયબ જ થઈ ગયો છે. અનેક જગ્યાએ ચાલી રહી છે રિપેરિંગની કામગીરી. ભરૂચ શહેરના કેટલાય માર્ગો પર આ જ પ્રકારે મોટા મોટા ખાડા પડ્યા છે.
ભરૂચ શહેરમાં ઢાલ પરથી મોહમ્મદપુરા વિસ્તારમાં વરસાદના કારણે રસ્તામાં ખાડા ટેકરા પડી ગયા હતા અને ત્યાંના સ્થાનિકોને પણ ખૂબ તકલીફ હતી અને વારંવાર અમારી પાસે રજૂઆત આવી હતી. તેને ધ્યાન પર લઈને અમે વારંવાર ત્યાં કોડી વેસ્ટ નાખીને પુરાણ પણ કર્યું, લેવલ કર્યું, પણ એનું નિરાકરણ ના આવ્યું હતું. એના માટે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય, ચેરમેન અને મુખ્ય અધિકારી સાથે અમે મિટિંગ કરીને નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાં ગાડી જે રસ્તો બગડ્યો છે ત્યાં ગાડી પેવર બ્લોક નાખીને ત્યાંનું સમારકામ કરવામાં આવે અને એ કામ ત્રણ દિવસથી ચાલુ ચાલુ કર્યું છે અને આજ રોજ લેવલનું કામ પૂર્ણ કરી અને બેઝ બનાવવામાં આવ્યો છે. આજ સાંજ સુધીમાં બ્લોક નાખવાનું પણ કામ ચાલુ થશે અને જલ્દીથી બ્લોક નાખીને રોડને અમે ખુલ્લો મૂકીશું અને પ્રજાને ટ્રાફિક અને ખાડા ટેકરામાંથી છુટકારો મળે એ રીતના પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
ભરૂચ માટે એક કહેવત છે, ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ. અને ભરૂચ વાસીઓની માનસિકતા આ કહેવતે એવી સેટ કરી દીધી છે ને કે ગમે તેટલું ભરૂચ ભાંગી જાય ને તોય ભરૂચવાસી બોલે નહીં. આપણે જોઈ શકીએ છીએ ભરૂચના રસ્તાઓ ઉપર છે અને મહમ્મદપુરાનો અને ભરૂચ સ્ટેશન રોડને જોડતો આ મુખ્ય માર્ગ છે. તમામ જગ્યાઓ ઉપર ખાડા પડી ગયા છે અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જે વાહનો છે તેને પણ નુકસાન થાય એમ કહી શકાય. રોડ રસ્તાઓ ખરાબ છે, ખાડાઓ છે. ખાડામાં ભરૂચ કે ભરૂચમાં ખાડા તે ખબર નથી પડતી. આખા ભરૂચ શહેરમાં આ જ પ્રમાણે ખાડાઓ છે અને કટાક્ષમાં કહીએ ને તો ખાડાઓ એ એક એમ કહેવાય કે દેશનો જીડીપી અને દેશને વિકાસનો જે ગ્રાફ છે તે ઉપર લાવે છે. કઈ રીતે કે આ ખાડાઓના કારણે જ રોજગારી મળે છે ઘણા બધા કોન્ટ્રાક્ટરોને, કોન્ટ્રાક્ટરોની નીચે કામ કરતા વર્કરોને, અને વર્કરોની સાથે સાથે જ તેમાં જે મટીરિયલ સપ્લાય થતું હોય, કપચીથી લઈ અને બ્લોક હોય, પાણી જે છાંટવામાં આવે છે, એ તમામ લોકોને રોજગારી આ ખાડા જ પૂરી પાડે છે. એટલે એમ કહેવાય કે આ તો ખૂબ જ સારી વાત છે કે ખાડા પડે અને ખાડાઓના કારણે ઘણા બધા હજારો લોકોને રોજગારી મળે. સાથે બીજી એક વસ્તુ એ પણ છે કે ખાડાઓના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. અને આ વાહનોની પરિસ્થિતિ કેવી હોય છે કે વાહન નવું લીધું હોય અને વાહનના પંચર પડે ખાડાના કારણે તો પંચરવાળાને રોજગારી મળે છે.
પંચરવાળાને રોજગારી મળે, ત્યારબાદ ગેરેજવાળાને પણ રોજગારી મળે છે, ગેરેજની સાથે સાથે તેના પાર્ટ્સવાળાને પણ રોજગારી મળે છે. એટલે એમ કહેવાય કે આ ખાડા તો ખૂબ જ ઉપયોગી કહેવાય, તમામ લોકોને રોજગારી આપતી હોય છે. ચોક્કસ એક આર્થિક ભારણ વાહન ચાલકો પર આવતું હોય છે, પરંતુ તેની સામે એમ કહેવાય કે પંચરવાળો, ગેરેજવાળો, ગેરેજની અંદર જે પાર્ટ્સ વપરાતા હોય તે કંપનીવાળો, ટાયર પંચર થતા હોય તો ટાયરની કંપનીવાળો, એટલે આ તમામ કંપનીઓને અને દુકાનદારોને, ગેરેજવાળાને ફાયદો થતો હોય, તેના કારણે તેઓને રોજગારી મળતી હોય. કંપનીઓમાં હજારો વર્કરો કામ કરતા હોય, તેમને પણ રોજગારી મળે. એટલે ચોક્કસ આ ખાડા એક ખૂબ જ ઉપયોગી કહેવાય છે. ભરૂચમાં આ ખાડા એમ કહેવાય ભરૂચની શાન અત્યારે બની ગઈ છે અને આ ખાડાઓના કારણે ઘણા બધા વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની ઉદાસીનતાના કારણે વાહન ચાલકોને આ વેઠવું પડતું હોય છે. અને ચોક્કસથી એમ કહી શકાય કે વાહન ચાલકો કશું જ બોલતા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇલેક્શન આવે તેની પણ રાહ જોતા હોય છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.